તો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર 5 મિનિટમાં બની જતું એવું એક શરબત બનાવીશું કે તમે જેને પણ પીવડાવશો ને બધા તમારા વખાણ કરશે, એટલું આ ટેસ્ટી બનશે અને માત્ર 5 મિનિટમાં બની જશે. તમારે વધારે ગરમી પણ સહન નહીં કરવી પડે. તો એના માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે અને આ મારા ઘરે ગાયનું દૂધ આવે છે એ જ દૂધ લીધેલું છે. કોઈ ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લેવાની કોઈ જરૂર નથી. બસ હવે આપણે આ દૂધને છે ને ગરમ કરવાનું છે. તો ગરમ કરતાં પહેલાં આપણે અહીંયા 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને જો તમારે વધારે ગળપણ પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. તો આપણે એ ખાંડ જ્યાં સુધી ઓગળે ને ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. તો હવે આ દૂધ જ્યાં સુધી ઉકળે ને ત્યાં સુધી આપણે એક પ્રીમિક્સ બનાવી લેશું, જેનાથી આ શરબત છે 5 જ મિનિટમાં એકદમ ઘાટું અને ટેસ્ટી બની જશે. અને એ પ્રીમિક્સના મદદથી તમે ખીર, રબડી, આઈસ્ક્રીમ કે કંઈ પણ વસ્તુ બનાવી શકશો અને ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો એના માટે આપણે એક મિક્સી જાર લેશું અને એમાં અડધા કપ જેટલી આપણે ખાંડ એડ કરીશું. અને એ ખાંડમાં ટેસ્ટમાં વધારો કરવા માટે મેં અહીંયા 6 એલચી લીધેલી છે, આપણે છિલકા સાથે જ એમાં એડ કરી દેવાની છે. અને 10થી 12 કાજુ અને 10થી 12 મેં બદામ લીધેલી છે, એ પણ એમાં એડ કરી દેશું. અહીં તમે પિસ્તા પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. અને હવે એને પીસી લઈશું. તો હવે આ પાવડર બની ગયો છે ને, તો એમાં આપણે પોણા કપ જેટલી આપણે મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. અને 2 ચમચી આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું. અહીંયા મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધેલો છે. અને થોડું આપણે કેસર એડ કરીશું. કેસર નાખવું ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમારી પાસે ન હોય તો તમે એને ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો લો, આપણું ખૂબ જ ટેસ્ટી અને ખૂબ ઓછા સમયમાં બની જતું આ પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના ઉપર કાજુ, બદામ અને પિસ્તાની કતરણ નાખી દઈશું, જેથી તમે શરબત કે કંઈ પણ બનાવો તો ત્યાં તમે બધું એમાં ડ્રાયફ્રૂટ હશે તો તમારે ઉપરથી એડ કરવાની જરૂર નહીં પડે. તો હવે આ પ્રીમિક્સમાંથી તમે કંઈ પણ બનાવી શકો છો અને ખૂબ ઓછા સમયમાં બની જશે. તો હવે જુઓ, આપણું જે દૂધ છે એ પણ ઉકળી ગયું છે. તો આપણે જે પ્રીમિક્સ બનાવેલું છે ને એમાંથી આપણે 4 મોટી ચમચી એમાં પ્રીમિક્સ એડ કરવાનું છે. 1 લીટરમાં તમે 4 ચમચી નાખશો એટલે દૂધ એકદમ ઘાટું અને સરસ બની જશે. અને હવે આ પ્રીમિક્સ નાખ્યા પછી માત્ર આપણે 5 મિનિટ એને ઉકાળવાનું છે. તો એટલી વારમાં જ આ દૂધ છે એકદમ ઘાટું બની જશે અને ટેસ્ટી ખૂબ જ સરસ બનશે. અને જો તમારે ખાંડ વધારે એડ ન કરવી હોય તો તમે આપણે જે એક્સ્ટ્રા ખાંડ એડ કરી છે એ તમે સ્કીપ પણ કરી શકો છો. પણ શરબત છે એ થોડું ગળ્યું હશે તો વધારે પસંદ આવશે, એટલે મેં ઉપરથી 2 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તો જુઓ, આપણું દૂધ છે એનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને થોડી જ વારમાં આપણું આ શરબત છે એકદમ ઘાટું બની જશે. તો હવે એને આપણે આવી રીતે હલાવતા રહીશું, જેથી દૂધ છે એ નીચે બેસી ન જાય. અને આપણે ખાલી 2 મિનિટ માટે એને ઉકાળી લઈશું. હવે તો હવે જુઓ, આપણું દૂધ છે ને એ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને એને બિલકુલ રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલું આપણે એને ઠંડુ કરી લેવાનું છે અને પછી આપણે ફ્રીજમાં મૂકી અને એને એકદમ ઠંડુ કરી લેશું. તો હવે આ દૂધને આપણે નીચે ઉતારી અને થોડી વાર માટે આપણે એને હલાવતા રહેવાનું છે. પણ આ દૂધને છે ને તમે વહેલું ઠંડુ કરવા માટે એક તપેલામાં મેં થોડું પાણી લીધેલું છે અને એ પણ ઠંડુ પાણી છે અને એમાં આપણે આ દૂધ મૂકી અને થોડી વાર માટે હલાવશો ને એટલે દૂધ એકદમ સરસ રીતે ઠંડુ થઈ જશે. અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે પછી આપણે એને ફ્રીજમાં રાખી દઈશું, જેથી એકદમ ઠંડુ થઈ જશે. અને ઠંડુ શરબત તમે સર્વ કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે જુઓ, આપણું આ શરબત છે ને એને મેં એકદમ ફ્રીજમાં મૂકી અને એકદમ ચીલ્ડ કરી લીધેલું છે. તો હવે બસ આપણું આ શરબત છે એ સર્વ કરવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ગ્લાસ લઈશું અને એમાં આપણે આ શરબતને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ગરમીમાં આ શરબત ચોક્કસથી બનાવજો, જેના તમે તમારે આ ગરમીમાં વધારે વાર ગેસ આગળ ઊભું રહે અને ગરમી પણ સહન નહીં કરવી પડે. 5 મિનિટમાં ખૂબ જ ટેસ્ટી એવું શરબત બની અને તૈયાર થઈ જશે. જેને પણ પીવડાવશો એ બધાને ખૂબ જ પસંદ આવશે. અને ખૂબ ઓછા સમયમાં બનતું આ શરબતની રેસીપી જો તમને થોડી પણ પસંદ આવી હોય તો એક લાઇક તો ચોક્કસથી આપજો. અને જો અહીંયા સુધી તમે વિડીયો જોયો છે તો ફટાફટ જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે. તો હવે આપણે આ શરબતને ઉપરથી બરફ નાખી અને ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો જુઓ છે ને, જોતાં જ પીવાનું મન થઈ જાય એવું. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.